દારૂ કેટલી આવે છે ને મોડું થાય છે, માતાની સગન બજાર જવું છે લ્યો. અને એ કઈ સાધન વાળો તો છે જ નહીં, વૈકન તો નેક જ ના થતી ને વૈકન હું નેચતો તો દારૂ તો વૈકન બાઈક બૂમ બૂમ જતો હતો, ગા ગા વળી રિક્ષાઓ ને બિક્ષાઓ કેટલું એ વૈકનથી દોડતું હતું. એ વૈકન એક તો કોઈ નથી દેખાતું હોય, તેમ પોપટે નથી દેખાતું, મોરે નથી દેખાતું, એવું કરવાનું કયો. હા, કોઈક બાઈક વાળા કાકો ચા આવી હતી મારે ગોળ. એટલે ઉભા રહેજો, એ એ ઉભા રહો અહીંયા, ઉભા રહો.
હા, આ આવડું મોટું નતું દેખાતું?
હે
શું આવતું તું એ વચ્ચે પે જો, હમણાં એક્સિડન્ટ થયો હોત તો હું ધોત.
કોઈ કોઈ નહીં, તમે તારે જો જો કાકા યાર, હો કાકા.
અરે હું જો જો ખબર નહીં પડતી હો, વચ્ચે હાથ હાલો, હમણાં ભય પડ્યા હોત તો દવાખાને ચિયો લઈ જોત.
ના ના, આ તો
ઓય, એ તો એમ્બ્યુલન્સ ના આવે તો વન વગડામ તો
ના ના, જો તમારું કામ નતું, આ તો પેલે બોલાવતો તે ભાઈ ની નથી મોટા છે યાર, વચ્ચે નથી દેખાતી એટલી.
આ આવતા ના ફરીથી. જો હાલ એક થાપો મોટા મોટા સીધા થઈ જાય.
ના ના, જો માતાની શોખીન આવે તો મેરો લ્યા બાગર બિલ્લો હાલ પતાઈ નાખત નહીં, પતાઈ એ જોત ને છાપો પાછો મને ચોરી ગયો મારો છે. વૈકન બેઠે બેઠે કોઈ વરે નહીં, વૈકન તેલ લાવવાનું છે ને હજી શાક વંગારવાનું છે, હું ડોસી લોહી પી જાય એના કરતી આમ હેડતો હેડું બાઈક વાળો આવે તો ભલે નક્કી હોય, થોડું થોડું હેડું આવશે એટલે વળી બેસી જાઉં, મેળ આવશે નક્કી. કોઈ નહીં, બજાર તો આગું છે. એટલે આ તારી કોક આવે છે લ્યા પાછું. અલ્યા ઉભો રહેજો, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઓ ડોહા,
લે હેડ હેડ, બજાર જોઈશે ને તું?
પણ એમને તો બેસી છો, હું બજાર જઉં કે વય જઉં છું?
લે બજાર નથી જતો
બજાર જઉં છું પણ 50 રૂપિયા થઈ મને ખાવું પડશે, ચોખ્ખી વાત છે.
કે? હના હના 50 રૂપિયા જોઈશે ને લઈ જા કે યાર.
એ તો
નથી વજન મારા હુસલા જેટલો જ વજન છે બોરું.
50 આપવું હોય તો 50 રૂપિયા થઈ, 50 રૂપિયા હું શેખી?
હે
આ તમે સુખ શાંતિ નહીં લઈ જતો હોય કોઈ સેફટી
50 રૂપિયા લેવા હોય તો પછી જાતા ને, 50 રૂપિયા લેવા હોય જા, મારે નથી આપવું.
વર્ત ઘેર. હા, તમે એટલા 50 રૂપિયા નહીં હોય બજાર જો.
ના તો હું રિક્ષા બિક્ષા કરીને આવ્યો હોય સ્પેશિયલ રિક્ષા કરો ને તો માતાની સગન 50 રૂપિયા ના હોય યાર.
લે આ ડોહા તમે. હા હા, કરો પેછળ રિક્ષા તમે તાર જો, હું તો હેડ્યો.
જા નહીં, જા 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 જા, હેડવા દે મને. અચ્છા, બુદ્ધિથી કમ લેવા ને તો મેળ પડશે ને કે પડે નહીં પાછું. કે કારુબા તમે આમને આમ હેઠતા જાઓ ને તો કોઈ બિહાર ના જાય પાછું. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, એવું છે આ ભજન જેવું છે. આ લીટી બરોબર જ છે પાછી.
હલો, બોલો. બજાર આવવાનું? હા, તો હું હાલ જ આવું બજાર. હેડો, હાલ જ આવું. સારું સારું, આવું બજારમાં હાલ જ.
બધા જોઈ છે તો છોકરા.
એ કાકા, તમે કોણ?
અલ્યા કોઈ નથી આય હે,
હા, બાઇકમાં ઉતરો તો, બાઇકમાં ઉતરો તમે બેસી જાઓ બાઇકમાં. મારા
બજાર જતો નથી તું લ્યા.
બજાર જાવ તમારું.
તે હેડવા છે કે મારે આબુ છે બજાર, આપણે બજાર જવું છે મારે.
વાત સાચી, પણ પેટ્રોલ કાઢો તો પેટ્રોલ નહીં, પેલા સુધી ધક્કો મારો પછી બહાર તમારે.
શેનો કોચો
અરે અરે, જુઓ, આ ચોકન દેખાય તમે કોટો.
એ તો ભાઈ શેન લ્યા વચ્ચે વચ્ચે નહીં તો
એ તો કોટો બગડે એટલે વચ્ચે વચ્ચે લાગે. તો પેલા સુધી ધક્કો મારો, પછી દુકાને પેટ્રોલ નાખે ને પચાસ પેટ્રોલ નખાવું પછી. બરાબર.
એટલે જક્કો દુકાન જેટલે છે ભાઈ કન્યા
અરે દુકાન તો 2 કિલોમીટર જેવી હશે.
2 કિલોમીટર છે. લે તે એટલે સુધી તો હું ધક્કો મારું ખાલી મને લઈ જાય જ
તો પેટ્રોલ નાખાવું પડે એથી પાવ પચાસનું.
ના. ધક્કો મારું ને એટલે પેટ્રોલ નહીં નખાવું, ધક્કો મારું ખાલી.
પણ પૈસા તો મારા પાસે નહીં, તમે પેટ્રોલ થઈ રહ્યું, પૈસા નહીં મારા પાસે.
તને હું લઈને આવે છે માતાની સગન વકન એવા ને એવા ભટકોય છે માતાની સગન. હવારે શીખર કોની મુજું જોઈ છે એ ખબર નથી લ્યા.
તો બાઈક તો મારું નહીં, આ તો ભાઈબંધનું બાઈક, મારે બજારમાં જવાનું ફોન આવે એટલે હું આવ્યો લઈ.
જવા દે તાર થાતી લઈને તું જવા દે,
હા, હું તો જોઉં તાન.
જવા દેજે. શીખર હું લઈને આવી છે માતાની સગન. અલ્યા તારી આ તો છેતરી જો લ્યા કે પેટ્રોલ નથી ને મેં ચાલુ કરીને લઈ જઈ ના જોઈ લે. આર્યો આર્યો માતા તારા સગન આ તો બી વેલ્યો જેવી. આજ મને લાગે કોકની મુજું તો જોઈ જ છે હો. જવા દેજે.
આખું ગામ મારી સલામ ભરે છે. અડધું ગીત આવડે માતા સોગન, અડધું આવડતું નથી. તમ સાયકલ નેશનલ નંબર 7 ઉપર જવા માંડી વગર કે તને શું થાય? હમ સાયકલમાં ઠેકાણો નહીં, ડોહું ચિયું થાય ને? એ ઉભા રહો.
કાકા જો આજે
મહાણમ
હે બજાર જો બજાર
મહાણમ કીધું જ ખરા, મહાણમ જઈએ.
લે બજાર જો
જેમ તમારું કોમ
બજાર આપવું છે એટલે મારે
જે હેડવા માંડો. અમે જો કીધું વગર ઉભા રહો, બે રહ્યું. હમ બોલો,
ફરવા જો જો જો
હું હેડવા છું?
અરે સાયકલ સાયકલ જોવા જો એમ કહું છું.
સાયકલ હેડવા છું ચોકે કેમ?
બજાર બજાર મારે બજાર જવું છે, ડોશીએ તેલ લેવા મોકલ્યો છે ને એટલે.
તે તેલ લેવા જવું હોય તો જે લેવા જવું હોય તો હું લ્યા ના પડું.
અલ્યા તેલ લેવા જવું છે લ્યા, ડોશી મેકલ્યો છે માતા છગન માથા ભારે છે ડોશી, એટલે કહું છું જવા દો ને યાર.
તે હગું કર્યું એ વખત ભારવા નતું, ના નથી પડતી, હગું તોડી નાખ્યું એ તો.
અલ્યા એ
અને હવે ડોશી માથા ભારે પડે લાયા ચીડી. અમારાથી તો મારી જેવું કરવાનું.
એટલે જવા દો કેમ?
હાલ તે 50 રૂપિયા આવતા હોય તો લઈ જાઉં,
હે
50 રૂપિયા આવતા હોય તો લઈ જાઉં.
ઓ તારી દારૂ રહ્યો છે એટલે પછી ફરી જઈ ઉતરીને હું હેડ તો થઈ ગયો, કોઈ વાંધો નથી. હા જો 50 રૂપિયા તો આલે હેજો, તમે ત્યાં જવા દો.
એમ નહીં, બજારમાં જે ચીડી નહીં કોઈ નાકામાં મારો પેટ્રોલ પંપ આવે 50 3 લીટર આલે, વેરું લેવાનું.
ચાની એટલે એ તો હું બતાવું, એ રહ્યો ડુપ્લિકેટ માલ છે ને બજારમાં અસલ માલ છે એ કન્યો એ કન્યો.
ડોહા ભાઈ, અમે રોજ ભરાવતા હોય એ પેટ્રોલ અમને ખબર ના હોય હું ભાવન હું નહીં.
તમારી વાત સાચી, પણ આર્યું થોડું ઓછું આવે પણ પાવર નો જબરો આવે એટલે કહું છું યાર.
પેલું જે પેલું પેલું સારું પેટ્રોલ આવે ને, પેલું પાવર પેટ્રોલ, એના કરતા યાર ઘણું ખતરનાક આવે, પણ 50 3 લીટર. એટલે તમારે 50 રૂપિયા લેવા હોય તો બજાર હું દિલ્હી લઈ જાઉં વિધાનસભા,
હા તે લઈ ગયું હેજે, જેટલે સુધી જાય એટલે સુધી તો ખરું. જા જો જો સાયકલ જવા દો બજાર, હું આલ્યો તો પૈસા તો પડ્યા છે.
હું જવા દઉં? હું લેવા જવાનું બજારમાં તમારે?
તેલ લેવા જવાનું છે લે, આ કેટલી વખત કહેવાનું લેવાનું છે.
તે તેલ તમારે તેલ શું કરવું?
તેલ શાક વંગારવા જોવે છે તેલ.
એટલે એકલું તેલ થઈ રહ્યું ઘરમાં, બીજું કોઈ છે જ નહીં રહ્યું તમારે?
ના ના તેલ ની લીલો મરચો લાવવાનો છે 20 રૂપિયાનો.
લીલો મરચો તો કનુ જીવાયો 20 રૂપિયાના આટલી થેલી ભર્યા જો લેતા હો તે એકણ જઈને.
એટલે કની એ તો લેવા બેન છે યાર એટલે.
તે કહું તો શું 50 રૂપિયા લો તઈને આવું તો એ લઈ જઉં મારે તો. હું
હા તે આવ્યું છે યાર, તમે જવા દો ની.
પેલા 50 આવતા હોય તો હું તો લઈ જઉં, નરા નહીં બેઠા તે અમે ત્યાં તમારે બધા ખેંચી હોય.
ના ના જવા દો ને, તો હું લઈ આલું યાર.
લઈ આવવી પડશે પણ જીવન વીમો છે, જીવન વીમો, જીવન વીમો
હા હા લઈ આલ્યું. હે હા ને મેમો
મેમો ન લ્યા, જીવન વીમો મૂર્ખા,
એવું છે કોઈ નથી.
પૈસા ભરવાના આવે.
હમ હમ
જેમ 50 ત્રણ આવે ને એ મહિને ને મહિને 50 આવે, એનો વીમો ભરો ને એટલે એવું થાય ખબર?
હમ હમ
જીવન વીમો કે મરો એટલે કોમમાં.
હમ
આ ગાડી એવી એને માતાની છોકન જો ભીડકવાણીની જીવ લે,
હમ એવું છે.
બેહું હોય તો બેહો, વીમો હોય તો બેહજો. માતે ચીડા મોર કોઈ નહીં, હું મરી જાય ને તો મારે ચિંતા નથી.
ઓવે પેલી LIC નો વીમો આવે રે ને,
LIC નો હોય એક જણ બી બીજી નો હોય, મારે કોઈ લેવા દેવાનું. વીમો હોય તો બે રહો, ગમે તે કંપનીઓ દુનિયામાં ગણી વીમો છે બેહો તાન.
બીજી યાર એવું છે હોય LIC નો વીમો છે યાર.
છોકરો પરણાયેલો હોય,
હમ
કેટલો છોકરો હે?
હે?
કેટલો છોકરો હે તમારે?
એટલે એક જ છે, છોટું એકલો જ છે યાર મારે તો.
પરણાયેલો?
ના યાર, અત્યારે આવડો જ છે, જેનો જ છે હજી તો.
તમે મારી સાયકલમાં બેઠા છો પણ મરી જો ને તો કોઈ જવાબદારી નહીં.
જવા દો ને યાર, તમે માથાકૂટ કર્યા વગર.
ઘેર છોકરું રખડી ખાય. હગું કર્યું છે?
અલ્યા જેનું છે યાર, નિહાળમાં જાય છે ત્રીજામાં.
અત્યારે તો ગુડિયામાં પૈણી જોઈ, નિહાળમાં જાય તો એ નહીં પૈણાયું.
ના યાર,
મન ખોખો હતા.
જવા દો, જવા દો.
હેડે કે નહીં હેડે માતનું છોકરી.
એટલે જવા દો કી કાકા.
શાંતિ રાખ, ચાલુ થતું એમ થાય. અરે મન પેલા જમીન પર દોડે પસા ઉડે, એમને ડાયરેક્ટ નહીં ઉડતું. ઓકે ઢોલોજી ડુંગળી આવી, ડોહા લઈ જવી હોય તો વળતર લેતા જજો.
વચ્ચે એ તો જોવા જો. એટલે હેડવા દો કીધો. હા,
પગમાં થાક લાગ્યો, કેરોસીન થઈ ગયું પેટમાં. લ્યો ચાલી.
લાવજો ખાલી સમસમા ઝૂમ બાઈક જેવું જાય છે કે નહીં હોય કન્યા? અલ્યા તારી.
ફોર્ચ્યુનર ઊભી કરો, ઊભી કરો મને. હાલ હાલ ઊભી કરો. કહું તો શું, ધીમો હોય તો જ બેહવું. અલ્યા એ ઓમ બધા જ ચોય ઓમ આય મૂર્ખા. અલ્યા એ
હા, અલ્યા ચમ અવરું અવરું જતું તું યાર?
માર ગાડીનું હેન્ડ બ્રેક તૂટી જાય. કદી ચલાવી સાયકલ, કદી ચલાવી તું બેસ ચલાવવા હું શીખવાડું આ ડોહા. બે
આવડે એ ઓછી પાછી હો, તમને કહું.
વધો ના ભલે મરી જઈએ, હેડવા દે.
અને બીરેક છે, બીરેક.
નેચે હેન્ડ બ્રેક આલેલી ખેંચજો હાથેથી, એટલે ઊભી થઈ જાય. જોર ખેડૂત માતા છોકરાને હું એટલે લઈને ઊભું કરી દીધું એ. હેડવા દો. લ્યો લ્યો, થોડું ટેકો કરું. હેડવા દો, હેડવા દો, હેડવા દો કીએ તો તમે.
પટી ગયા ખૂબ. હમ.
અરે હેડતું જ નથી તો થાચ્યું લઈને આવ્યો છે લે તું. હેડતું નથી લે.
થયું નહીં માતા છોકન થાપ મેલ્યો ને તો રડતું રડતું મોહણમ જાય.
નથી આબુ મારે.
આટલી ઉંમરે દોત ના કાઢો એના હારું.
આ શું થયું લ્યા?
હેન્ડ બ્રેક તૂટી ગઈ, લાવ.
અલ્યા રહી ગયું કોક, આજુ પેલું કોક રહી ગયું.
લાઈનર આવી ગયું ભેગું લગાઈ ગયો પાછું. વાત તો ડોહા
મારે ત્યાં નથી આપવું, નથી આપવું. હું તો કોક સાધનમાં જઈ.
પાર્કિંગ તક કરવા દો, એક મિનિટ શાંતિ રાખો. મામા લાવ 50 રૂપિયા.
50 રૂપિયા હા ના ખેંચીને તો હું લાવ્યો હોય કન્યા ચન્યો.
કેમ ખોટી કર્યો હોય કણે ચેવડો મોટો બિઝનેસ ચાલે ખબર? મારા જેવા રોજ પેટ્રોલ ખાવા આવી તો એનું કમિશન મારે લેવાનું હોય, એ પૈસા લાવો બધા કાઢો લાવો.
અહીંયા
હવે ભૂસા ઘેરથી આયા હોય તો કોઈક ચણા બણા લાવવા હતા. લાવો 50 રૂપિયા કમિશન લાવો, પાંચ જણાનું 500 રૂપિયા હેડો.
પણ 50 હા ના લેવા કન ખેંચીને તો હું તને લાવ્યો હોય કન્યા.
ત્રણ ઠેલીઓના 50 લાવો.
એટલે વચ્ચે હાલ તમે વકન ઊભા રહેજો, હજુ હું આવું હાલે જ. હાલે જ આવું, છૂટા નથી, હું આવું હાલે જ. હાલ આવું યાર, છૂટા નથી.
ઘણે ઘણા પીછડાનું મુએ હળગે મેલ્યો ઓમો નોમો, એટલે હાલ જો તો સારી વાત.
એવું છે. અલ્યા નથી લ્યા,
તારું મોટું જોઈને ડોહા મને એવું લાગતું કે તાર પાસે કોઈ દેતવાય નહીં.
નથી નથી યાર. એ હું તો જવું કોક સાધનમાં, હું કંજૂસ વેરા વધારે ના હારી મારે છે. કોક રિક્ષામાં બેસી જવું, પૈસા પૈસા આલી. સાયકલમાં હું કરા જાય 50 આલી. હજો સાયકલ બાઈક આવે ને તો અત્યારે બેસી જાઉં.
રૂડી રંગીલી મારી સોનાની સાયકલ રે. હે ડોહા ભાઈ, બે ડોહા 53 આવતા હોય એટલે લઈ જઉં. 53 53 53 બજાર હું દિલ્હી વિધાનસભા સુધી 50 ત્રણ.
નથી આબુ, તું તાર જા.